Savarkundla માં સૂફી સંત દાદા બાપુની અંતિમ ક્રિયામાં જનસૈલાબ ઉમટી પડેલું હતું. Savarkundla માં સૂફી સંત અલહાઝ સૈયદ દાદાબાપુ કાદરીની અંતિમ સફરમાં જનસૈલાબ ઉમટી પડેલું હતું. હજારોની સંખ્યામાં ભાવિકો દર્શનાર્થે ઉમટેલા હતા. હજારોની સંખ્યામાં અનુયાયીઓ દાદાબાપુના અંતિમ સફરમાં પહોંચેલા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોવા છતાં હજારોની સંખ્યામાં દર્શનાર્થી માનવ મહેરામણ ઉમટી પડેલું હતું. સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના રાહબર સૈયદ દાદાબાપુની અંતિમ ક્રિયા માટે કબ્રસ્તાન જવા રવાના થયેલા હતા.